હાય એવરીવન, કેમ છો બધા? કાજલ કિચનમાં તમારું સ્વાગત છે. જુઓ, આ કિચનની બારી છે ને એની બહારનો વ્યૂ છે. કેવી સરસ સવાર છે, મસ્ત. આવી સરસ સવાર હોય અને સરસ મજાનું ગરમ હળદરવાળું દૂધ મળી જાય તો બીજું શું જોઈએ? તો ચાલો આપણે બનાવીએ સરસ મજાનું ગરમ ગરમ હુંફાળું હળદરવાળું દૂધ. હળદરવાળા દૂધ બનાવવા માટેની સામગ્રી રેડી છે. મેં અહીંયા એક વાટકા જેટલું દૂધ લીધું છે, ફૂલ ફેટ મિલ્ક લીધું છે, એક ચમચી જેટલા અજમા લીધા છે, એક ચમચી હળદર લીધી છે અને આપણે એકાદ ચમચી જેટલી સુગર જોશે. તો ચાલો આપણે બનાવીએ હળદરવાળું દૂધ. એક તપેલી લીધી છે, આપણે ગેસની ફ્લેમ ઓન કરશું અને તપેલી થોડીક તપે એટલે આપણે આ અજમા છે, જો તપેલી ગરમ થઈ ગઈ છે, ગેસ ધીમો કરશું. હવે આપણે આ અજમા છે એ આની અંદર નાખશું. જો અજમા છે એને આપણે તતડવા દેવાના છે. એકદમ તતડી જાય અને થોડાક બ્લેક જેવા થઈ જાય પછી આપણે એમાં દૂધ નાખવાનું છે. જો અજમા તતડે ત્યાં તો આપણે આ દૂધ છે ને એની અંદર આપણે આ હળદર એડ કરી દઈશું અને થોડું હલાવી નાખશું. જો અજમા આપણા એકદમ બ્રાઉન ને બ્લેક જેવા થઈ ગયા છે. હવે આપણે જે આ દૂધ છે આપણે આમાં એડ કરી દઈશું. હવે આપણે આમાં એકાદ હવે આપણે આમાં જે પ્રમાણે ગળાશ જોતી હોય એ પ્રમાણે એકાદ જેટલી દોઢક ચમચી જેટલી ખાંડ નાખશું. હવે આપણે આને પાંચ દસ મિનિટ સુધી ઉકળવા દેશું એટલે અજમા અને હળદરનો અર્ક છે ને આમાં સારી રીતે બેસી જાય. ઘણા લોકો શું કરે છે કે ગરમ દૂધમાં ઉપરથી હળદર નાખી દે છે. એવી રીતે કરવાથી છે ને હળદરની સ્મેલ આવે છે દૂધમાં. આ રીતે તમે હળદર નાખી અને પછી અજમામાં ઉકાળશો ને તો હળદર અને અજમાનો એકદમ સરસ અર્ક આમાં બેસી જશે અને દૂધની ફ્લેવર બહુ સારી આવશે. જો આપણું દૂધ ઉકળીને એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરશું અને દૂધને એક ગ્લાસમાં ગાળી લેશું. આપણું હળદરવાળું દૂધ એકદમ સરસ તૈયાર રેડી છે. હવે આપણે એને એક ગ્લાસમાં ગાળી લેશું. એકદમ સરસ અજમાની સ્મેલ આવે છે.
જો, આપણું હળદરવાળું દૂધ તૈયાર થઈ ગયું છે. આ દૂધ હેલ્થ માટે બહુ સારું છે. હળદર છે એ તો નેચરલ એન્ટીબાયોટિક છે અને આપણા યોગ ગુરુ રામદેવજી મહારાજ છે એ તો આને ગોલ્ડન દૂધ કહે છે. તો તમે આ ગોલ્ડન દૂધ અચૂક ઘરે બનાવજો. મેં જે રીતે રેસીપી બતાવી છે એ રીતે તમે હળદરવાળું દૂધ બનાવજો, તમારા બાળકોને ચોક્કસ ભાવશે. તો મારી આ રેસીપી કેવી લાગી અચૂક કમેન્ટ કરજો અને મારી આ રેસીપીને શેર કરજો. તો ચાલો બધા હળદરવાળું દૂધ પીવા.